સિહોર સરકારી હોસ્પિટલનું નવીનીકરણ કરવામાં આવશે. bhavnagar જિલ્લાના સિહોર ખાતે ઈસવીસન 1922ની સાલનું રજવાડા સમયનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે. આ સરકારી હોસ્પિટલને આખરે નવું બનાવવાનું મુહૂર્ત આવી ગયું છે, ત્યારે આ બાબત સિહોર સરકારી હોસ્પિટલના સિનિયર આસિસ્ટન્ટ એ.કે. ભટ્ટ દ્વારા હોસ્પિટલના નવીનીકરણ અંગે મીડિયાને માહિતી આપવામાં આવી હતી. સિનિયર આસિસ્ટન્ટ એ.કે. ભટ્ટે જણાવ્યું હતું કે આ હોસ્પિટલ અદ્યતન બનશે તેમજ આ અદ્યતન હોસ્પિટલમાં દર્દીઓ માટેની તમામ આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહેશે. હાલ પૂરતી આરોગ્યલક્ષી સેવા સિહોર સામૂહિક આરોગ્ય કેન્દ્રની બાજુમાં આવેલ ભૂતા હોસ્પિટલ ખાતે કાર્યરત કરવામાં આવી હોવાથી સિહોર શહેર અને ગ્રામ્ય પંથકના લોકોને જાણ કરાઈ છે. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
સામૂહિક આરોગ્ય કેન્દ્ર સિહોર, આનંદ ભટ્ટ. હવે આજરોજ આપણે સિહોર હોસ્પિટલનું રિનોવેશનનું કામ હાથ ધર્યું છે. 1922માં આપણી આ હોસ્પિટલ બનેલી. 1922 પછી આ જે હોસ્પિટલનું આપણે ડેવલપિંગ કરીને 30 બેડની હોસ્પિટલોમાં આપણે સારવારો પૂરી કરતા હતા. પણ સરકારશ્રી તરફથી આપણને 4 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી છે. આધુનિક હોસ્પિટલ બનાવવાનું છે. એમાં દાખલા તરીકે લેબથી માંડીને એક્સરે સુધીની સુવિધાઓ બધી નજીક નજીકમાં મળી જાય અને પ્લાન નકશા મુજબનું આપણું હોસ્પિટલ બનશે. અત્યાર સુધીમાં રાજાશાહી સમયનું હોસ્પિટલ હતું, એમાં ડેવલપિંગ કરી કરીને આપણે આ રીતે હોસ્પિટલમાં આરોગ્ય સેવાઓ પૂરી પાડતા હતા. અત્યારે આપણને જે નવું હોસ્પિટલ બનશે એટલે દર્દીઓને સારો લાભ મળશે અને તમામ પ્રકારના ડૉક્ટરો માટે સુવિધાઓ પૂરી, બેસવાની સારી વ્યવસ્થા, પછી દર્દીઓ માટે સારી વ્યવસ્થા, બધું સારું થશે. અને અત્યારે હાલમાં બીજી કોઈ જગ્યાએ આપણે શિફ્ટ થતા નથી અને આપણી હોસ્પિટલની બાજુમાં જ આપણે વહીવટી ઓફિસ છે, એમાં જ આપણી અત્યારે પીએસ હોસ્પિટલનો કામગીરી, એમએલસી, પીએમ અને દાખલા તરીકે ગાયનેકની સેવાઓ અને આપણને નંદલાલ ભૂતા હોસ્પિટલ તરફથી આપણને 4-5 રૂમ મળ્યા છે અને એના સહકારથી આપણને એ લોકોને હોસ્પિટલ સાથે રહીને અત્યારે આપણે આરોગ્ય સેવાઓ પૂરી પાડશું, એટલે કોઈ દર્દીઓને કોઈ તકલીફ નહીં પડે. અને આપણે હોસ્પિટલ આ બાજુની સાઈડમાં હોસ્પિટલ નવું બનતું રહેશે ને આ બાજુ આપણે આરોગ્ય સેવા એની એ જ જગ્યા ઉપર આપણે અત્યારે પ્રાથમિક સારવાર, એમએલસી અને ડિલિવરી તેવા અને સાથે સાથે લેબ, પછી આપણે દાખલા તરીકે લેબ, આપણે બ્લડ બેંક છે, બ્લડ બેંકની પણ કામગીરી ચાલુ રહેશે.